મારું નામ મહેશભાઈ સોલંકી છે. ઘટના એવી બની કે સુનિલભાઈએ 2.5 વર્ષ પહેલાં કોર્ટ મેરેજ કર્યા હતા, લવ મેરેજ. એ જૂની અદાવત રવિભાઈએ રાખી તેમની બેન સાથે સમાધાન કરી લીધું હતું. બેનને અહીંયા અવરો જાવરો થઈ ગયો હતો, તો તેમની બેન અહીંયા આંટો મારવા આવી હતી, તો સુનિલભાઈને તેણે બોલાવ્યા અને મારી બેનને તેડી જાવ એવી રીતે કીધું. સુનિલભાઈ રાતે 7 વાગે જામનગરથી રાજકોટ આવ્યા તેમની પત્નીને તેડવા. ત્યારબાદ રવિભાઈએ તેમને ફોન કરીને કીધું કે મારો ટાયરનો ડેલો છે ત્યાં આવી જાય, ત્યાં હું મારી બેનને લઈને આવ્યો છું. ત્યારબાદ એણે કીધું કે અહીંયા આવી જાય. ત્યાં ચા પાણી પીધા અને એમાં ફાંકીને ખાધું અને 10-15 મિનિટ બેઠા રહ્યા. તો ત્યારબાદ સુનિલભાઈ કે ચાલો હવે હું જાઉં છું એવું કહેતા રવિભાઈએ પાછળથી પાટું મારી અને ખાટલા ઉપરથી પછાડી દીધો અને માથે છાતી માથે રવિભાઈ બેસી ગયો અને હાથ પકડી લીધા અને બીજો એનો ભાઈબંધ હતો, એણે પગમાં પાઇપ અને ટ્રોમીથી હુમલો કરતા બે પગ ભાંગી નાખ્યા હતા. ત્યારબાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા અને 4 દિવસની સારવાર દરમિયાન સુનિલભાઈનું મોત નીપજ્યું છે. 4 દિવસમાં એકોય આરોપી પકડાણો નથી. એ પોલીસની ગુને બેદરકારી છે.
કઈ કઈ જગ્યાની આ ઘટના છે?
Kuvadva road, Chamunda society.